તો નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આવી ગયા છીએ આપણા ખેતરે કે જ્યાં આપણે તાજું તાજું સાકરટેટીનું વાવેતર કરેલું છે અને હું તમને બતાવું કે કઈ રીતનું અત્યારે એમાં આપણું આયોજન થયેલું છે. તો જુઓ ખેડૂત મિત્રો, આ રીતે આપણે સાકરટેટીનું વાવેતર આપણું કમ્પ્લીટ થઈ ગયું છે અને આનું વાવેતર આપણે 15 તારીખે માર્ચ મહિનાની, એટલે 3/15 કરેલું, માર્ચ મહિનાની 15 તારીખે આપણે આનું વાવેતર કરેલું હતું. અને મેં આ પહેલાંના વિડીયોમાં તમને જણાવ્યું હતું કે આમાં આપણે કોઈ પણ જાતનું કોઈ તે વખતે ખાતર આપેલું નહોતું, ડીએપીથી માંડી કોઈ પણ દેશી ખાતર જ ફક્ત લીધેલું હતું. અને અત્યારે આપણે જો આ રીતનો એનો કમ્પ્લીટ ઉગાવો રેડી થઈ ગયો છે. અને તો મિત્રો, હવે હું તમને આમાં જણાવવા માગું છું કે હવે આપણે આમાં આગળ શું કરવાનું છે. અને કમસે કમ 15 તારીખે આપણે આનું વાવેતર થયેલું હતું, તે વખતે મેં તમને વાત કરી હતી કે આપણે કોઈ પણ જાતનું આમાં આપણે ખાતર નાખેલું નહોતું. તો હવે આમાં આપણે કયું ખાતર આપવું અને અત્યારે પાણી કયું સડાય, કેટલું પાણી કેટલા દિવસે આપવાનું અને હાલમાં કયું કયું ખાતર ચડાવવાનું છે એમના વિશે મારે તમને માહિતી આપવાની હવે થાય છે. તો મિત્રો, આપણે 15 તારીખે આનું વાવેતર કરેલું હતું અને આજે તારીખ છે 22/23 અને એટલે કે 22 તારીખ છે અને આપણે અત્યારે પાણી એને પાછું આપી દીધું છે અને 3.5 કલાક અત્યારે પાણી આપણે હાલવા દેવાનું છે. અને અત્યારે જે આપણે ખાતર આપવાનું છે એમના વિશે હું હમણાં તમને કઈ રીતનું એનું ભેળવવું અને કયું ખાતર આપવું એમના વિશે વાત કરું. તો પહેલાં આપણે જોઈ લઈએ કે કઈ રીતનો આપણો ઉગાવો છે. તો જુઓ ખેડૂત મિત્રો, આ રીતે આપણે એનો ઉગાવો આવેલો છે. બે પાન ને ત્રીજું પાન નાનું એવું કુમળું આપણે આવી ગયેલું છે. અને આપણે 25 માઇક્રોન આપણે ઓલું જે મલ્સિંગ છે એ આપણે 25 માઇક્રોનનું લીધેલું છે અને કંઈક આ રીતે આપણું ખેતર હાલમાં તૈયાર થઈ ગયેલું છે. અને હું તમને આ બાજુ બતાવું તો આ બાજુ આપણું તુરિયાનું ખેતર રેડી છે, તે પણ અત્યારે તુરિયા પણ આપણા છારામાં છારા રોગ વગરના તૈયાર થઈ ગયા છે.
તો ખેડૂત મિત્રો, હવે ટાઈમ આપણે આવી ગયો છે. આપણો જે મોલાત હતી, એટલે કે જે આપણી સાકરટેટી હતી, એને આજે 15થી માંડીને 23, એટલે 16, 17, 18, 19, 20, 21, 22 ને 23, આ 9 દિવસ થઈ ગયા છે. હવે 9 દિવસ પહેલાં આપણે કોઈ પણ જાતનું આપણે સોંપતી વખતે એમાં ખાતર નહોતું નાખ્યું, મેં તમને જણાવ્યું હતું. હવે આપણે ડ્રીપ દ્વારા આપણે એને પહેલો જ ડોઝ આપવાનો છે કે જેથી કરી એના મૂળનો વિકાસ થાય અને એના પાનનો વિકાસ થાય અને છોડનો વિકાસ થાય. તો હવે ખાતર કયું આપવાનું છે એમના વિશે હું જણાવું ને કેટલું આપવાનું છે, કારણ કે મિત્રો આપણે 1.25 વીઘો જેટલું આપણી સાકરટેટીની ખેતીમાં આપણું સોપાણ કરેલું છે. તો હવે હું તમને બતાવું કે આપણે કયું ખાતર હવે આપણે નાખવાનું છે. તો ખેડૂત મિત્રો, આ રહ્યું આપણું જે પહેલો જ ડોઝ આપવાનો છે આપણી સાકરટેટીની ખેતીમાં, તે છે કેલ્શિયમ નાઈટ્રેટ, જે આપણે 5 કિલોની બેગ આપણે લાવેલા છીએ અને 5 કિલોની બેગમાં આપણે એને અલગ અલગ 3થી 3.5 ડોઝ, 4 ડોઝ કરવાના છે, કારણ કે એક વીઘાએ આપણે 1 કિલો કેલ્શિયમ નાઈટ્રેટ અત્યારે નાના રોપા છે એટલે આપણે આપવાનું થાય છે. એટલે હવે આપણે 1 કિલો લેખે આપણે આને મેળવી લઈએ અને આપણે એક ડ્રમમાં ભેળું કરી અને આપણે ડ્રીપ દ્વારા આપી દઈશું. તો એમની માટે મિત્રો આપણે એક આ ડોલ આપણે લાવેલા છીએ. તો આ ડોલમાં આપણે અંદાજે 1 કિલો જેટલું આપણે કેલ્શિયમ નાઈટ્રેટ ખાતર કાઢી લઈએ. તો મિત્રો આમાં આપણે 1 કિલોથી 1 કિલો 1.25 કિલો કેલ્શિયમ નાઈટ્રેટ ખાતર આપણે કાઢી લીધેલું છે અને તે કેવું આવે છે હું તમને જરા બતાવવાની કોશિશ કરું. તો આપ જોઈ શકો છો કે આ રીતનું મિત્રો પીળો દાણો એનો આવે છે, પીળાશ પડતો. અને આમ પેલા ઉરિયાના મોટા દાણા આવતા ગોળ અને એટલે કે ડીએપીના દાણા જેવડો આનો દાણો હોય છે અને આ રીતે છે પીળો દાણો હોય છે અને આ રીતનું કેલ્શિયમ નાઇટ્રેટ આવે છે, જેને આપણે હવે પાણીમાં ડ્રમમાં નાખી અને આપણે એને ડ્રીપમાં ચડાવવાનું કામ શરૂ કરી દઈએ. તો મિત્રો આપણે ખાસ એક વાત યાદ રાખવાની છે, પહેલો જ ડોઝ આપણે સોંપતી વખતે કોઈ પણ જાતનું ખાતર આપણે આપવાનું નથી, ફક્ત ને ફક્ત દેશી ખાતર આપવાનું છે. અને હવે આપણે આને ડ્રીપમાં નાખીએ અને ડ્રમમાં નાખીએ અને આપણે આને સરખી રીતે ગોળ તૈયાર કરી અને ડ્રીપ દ્વારા આપી દઈએ, જેથી કરીને રોપનો સારો વિકાસ થાય, છોડનો સારો વિકાસ થાય, આપણી ટેટીનો સારો વિકાસ થાય અને મૂળનો વિકાસ થાય. આ માટે આપણે આ પહેલો જ ડોઝ એને 8થી 9 દિવસ એટલે કે 2 પાંદડા પૂરા આવી જાય અને ત્રીજું અંકુરણ જ્યારે ફૂટતું હોય તે સમયે આ ખાતર એટલે કે 9થી 10 દિવસના તમારો જ્યારે સાકરટેટીનો મોલાત થાય, રોપ તૈયાર થાય ત્યારે આપણે ખાતર આપવાનું થાય છે. તો હવે આપણે આનો વ્યવસ્થિત ગોળ તૈયાર કરી નાખીએ. તો મિત્રો, આ રીતે આપણો ગોળ તૈયાર કરી અને આપણે આપણું કામ શરૂ કરી દેવાનું છે, જેથી કરી અને આપણે 9મે 10મે દિવસે આપણી સાકરટેટીના રોપ કમ્પ્લીટ તૈયાર થઈ જાય. અને હાલમાં આપણે ડ્રીપમાં આપણે કામ શરૂ કરી દીધું અને ડ્રીપમાં આપણે તેમને આપવાનું કામ શરૂ, પાણીથી આપણે ખાતર આપવાનું કામ શરૂ કરી દીધું છે. તો મિત્રો, આ રીતે આપણે 9થી 10 દિવસે આ ડોઝ શરૂ કર્યો અને હવે હું આવતા સ્ટેપ બાય સ્ટેપ દરેક વસ્તુની જાણકારી અમારા વિડીયો દ્વારા તમને મળતી રહેશે. અને એવી વસ્તુ હશે મિત્રો કે બીજા ખેડૂત પાસે જઈ અને એમની સારી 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 વાતો તમને કરી અને ખોટા રસ્તે ચડાવવાની અમારી ચેનલ નથી. અમારી ચેનલ એવી છે કે અમારી પોતાની વાડીમાં, અમારા પોતાના ખેતરમાં અથવા તો વિકાસશીલ જે ખેડૂત પાસેથી જે સત્ય વાત છે એ તમારા સુધી પહોંચાડવાની અમે કોશિશ કરશું. બાકી મિત્રો, એગ્રોવાળાના ભરોસે કે એ તમને જે વાત કરે એમાં ભરોસો નહીં, પણ અમે કઈ દવા નાખી એમાં અમને કેવું રિઝલ્ટ મળ્યું તે જ તમારી સુધી પહોંચાડવાની કોશિશ કરશું. તો મિત્રો, પ્લીઝ એક ખેડૂતને ચેનલને શેર કરી લેજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો અને આગળ વધવામાં એક ખેડૂતની ચેનલને આગળ વધવામાં ખૂબ હેલ્પ કરજો. ચાલો મિત્રો, મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય જવાન, જય કિસાન.